આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. વિશ્વના સૌથી મોટા લોકશાહી રાષ્ટ્ર ભારતમાં 18મા સંસદીય ચૂંટણી જંગના સાતમા અને અંતિમ તબક્કાના મતદાન સાથે લગભગ અઢી મહિના ચાલેલા ચૂંટણી જંગનું આજે સમાપન થશે. આજે સાતમા અને અંતિમ તબક્કાના મતદાનનો થોડીવારમાં પ્રારંભ થશે. એ તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 57 બેઠકો પરના 904 ઉમેદવારોના ભાગ્યનો ફેંસલો થશે. આજે મતદાન થવાનું છે એમાં ઉત્તર પ્રદેશ અને પંજાબની 13 13, પશ્ચિમ બંગાળની 9, બિહારની 8, ઓડિશાની 6, હિમાચલ પ્રદેશની 4, ઝારખંડની 3 અને ચંદીગઢની કેન્દ્ર શાસિત પ્રદેશની એક બેઠકનો સમાવેશ થાય છે. આજના અંતિમ તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વારાણસી બેઠક મહત્વની મનાય છે. શ્રી મોદી સતત ત્રીજી વખત આ બેઠક પરથી જંગ લડી રહ્યા છે. કોંગ્રેસે પ્રદેશ અધ્યક્ષ અજય રાયને અને બહુજન સમાજ પાર્ટીએ અતહર જમાલ લારીને હરીફ બનાવ્યા છે. આજે જે અન્ય મહત્વના ઉમેદવારોના ભાગ્યનો ફેંસલો થશે એમાં કેન્દ્રીય મંત્રીઓ અનુરાગસિંહ ઠાકુર, મહેન્દ્રનાથ પાંડેય, અનુપ્રિયા પટેલ, પંકજ ચૌધરી, અભિનેત્રી કંગના રનૌત, તૃણમૂલ કોંગ્રેસના મહાસચિવ અભિષેક બેનર્જી, પંજાબના પૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચૈની વગેરે મુખ્ય છે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું છે કે 4 જૂને સવારે સમગ્ર રાજ્યમાં 26 મતગણતરી કેન્દ્રો પર મતગણતરી હાથ ધરાશે. લોકસભાની સામાન્ય ચૂંટણી તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી સંદર્ભે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજાયેલી સમીક્ષા બેઠકમાં તેમણે આ મુજબ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર મતગણતરી કામગીરી માટે 56 મતગણતરી નિરીક્ષકો, 30 ચૂંટણી અધિકારી અને 180 મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. શ્રીમતી પી ભારતીએ જણાવ્યું હતું કે મતગણતરીના દરેક ટેબલ પર એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર અને એક કાઉન્ટિંગ આસિસ્ટન્ટને ફરજ સોંપવામાં આવી છે. મતગણતરીની સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી કરવામાં આવશે. મતગણતરી મથકો પર માત્ર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીઓ, નિરીક્ષકો, ફરજ પરના કર્મચારીઓ, અધિકારીઓ, ઉમેદવારો, તેમના ચૂંટણી એજન્ટો તથા કાઉન્ટિંગ એજન્ટ્સ પ્રવેશ કરી શકશે. તમામ મતગણતરી કેન્દ્રો પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. દરેક મતગણતરી કેન્દ્રમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાએ પત્રકારોને પરિણામની વિગતો મળી રહે તે માટે નવા સચિવાલયમાં મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવશે. આ ઉપરાંત મતગણતરીના દિવસે results.eci.gov.in પર ચૂંટણીના પરિણામો જાણી શકાશે.
રાજ્યના તમામ શ્રેણીના રેશનકાર્ડ ધારકોએ રેશનકાર્ડને એક્ટિવ એટલે કે ચાલુ રાખવા તથા રેશનકાર્ડ સાથે જોડાયેલી યોજનાઓનો લાભ મેળવવા તેનું પ્રમાણીકરણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. સત્તાવાર યાદી મુજબ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ધારો એપીએલ જેવી તમામ શ્રેણીના રેશનકાર્ડ ધારકોએ જરૂરી દસ્તાવેજો, ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીની પુરવઠા શાખાનો સંપર્ક કરવાનો રહેશે અથવા રેશનકાર્ડ ધારક my ration card mobile app મારફતે એપમાં દર્શાવેલ પગલાઓને અનુસરીને જરૂરી પ્રમાણીકરણ માટેની માહિતી સંબંધિત મામલતદાર કચેરીને મોકલીને ઈ કેવાયસી કરાવી શકે છે. સંયુક્ત રાષ્ટ્રના Food and Agriculture Organization FAO દ્વારા 1 જૂનના વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. માલધારી વર્ગ માટે ગાય, ભેંસ અને બકરીના દૂધ સાથે ઊંટણીનું દૂધ પણ આવકનું માધ્યમ બન્યું છે. ગઢશીશા ખાતે દૈનિક 1800 લીટર ઊંટણીનું દૂધ એકત્રિત થાય છે. ઉપરાંત કોટડા ચકાર, નખત્રાણા, દયાપર તથા રાપરમાં ઊંટના દૂધનું એકત્રીકરણ થાય છે. આજે 1 જૂન. આજથી 76 વર્ષ પહેલા 1948ના દિને કચ્છનું દેશી રાજ્ય કચ્છના અંતિમ રાજવી મદનસિંહજીએ સરદારશ્રીની અપીલને માન આપી ભારત સંઘને ચરણે ધરી દીધું હતું. કેન્દ્રને કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે ક વર્ગના રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો હતો. પ્રથમ ચીફ કમિશનર સી.કે. દેસાઈના હસ્તે ભુજના મિડલ સ્કૂલના મેદાનમાં ત્રિરંગો લહેરાવ્યો હતો. હવામાન વિભાગે આગામી 3 જૂન સુધી કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધૂળની આંધી ફૂંકાવાની અને એ વખતે પવનની ગતિ અંદાજે 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની સંભાવના દર્શાવી છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.